નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને કપાસના જે ભાવ છે એ આજે સૌથી ઊંચા કેટલા રૂપિયા સુધી જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસ બજારની વાત કરીએ તો અત્યારે જે કપાસ છે એના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1595 રૂપિયા બાબરાની અંદર જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર જે માર્કેટ છે એમાં કન્ટિન્યુઅસલી છેલ્લા અમુક દિવસોમાં નાના મોટા ફેરફાર અને ચેન્જીસ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત આગામી જે દિવસો છે એમાં અમુક દિવસની રજાઓ પણ માર્કેટમાં આવશે, જેના લીધે બજાર છે એમાં હજી પણ નાના મોટા વધારા આગામી દિવસોમાં જોવા મળે એવી ધારણા છે. કપાસની આવકોમાં વાત કરીએ તો એકાએક વધારા જોવા મળી લાગ્યા છે અને 10,611 ગાંસડીની મિત્રો આવક છે ઓલ ઓવર જોવા મળી રહી છે. ત્યારબાદ હવે વાત કરીએ આપણે ભાવની, તો સૌથી ઊંચા ભાવ મેં તમને જેમ જણાવ્યું એમ 1600 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1100 રૂપિયા સુધીનો જે નીચો ભાવ છે જોવા મળી રહ્યો છે અને સૌથી સરેરાશ ભાવની વાત કરીએ તો 1490 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીનો જે ભાવ છે એ ખેડૂતોને જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ વાયદા બજારની, તો સૌપ્રથમ આપણી પાસે યુએસ વાયદાની વાત કરીએ તો $66.21 છે. હાલ બજારમાં કોઈ પણ પ્રકારના એવા ટ્રેડ કે તેજી છે નહીં, જેના લીધે વાયદો છે તેજીમાં આવે, એટલે કે ડિસેમ્બર 25માં જે એક્સપાયરી છે અને ઓલ ઓવર જે વાયદો છે $66ની આજુબાજુ કન્ટિન્યુઅસલી મિત્રો ફરતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ હવે આપણે સૌપ્રથમ એમસીએક્સ વાયદાની, તો જે એમસીએક્સ વાયદો છે એ 100 રૂપિયા ઘટીને 54,900 રૂપિયા થઈ ગયો છે. અને કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 153 મેટ્રિક ટનની આવક જોવા મળી રહી છે. ઓલ ઓવર મિત્રો બજાર છે એમાં આગામી દિવસોમાં હજી પણ કઈ રીતની સ્થિતિ જોવા મળે એની ધારણા કરવી મુશ્કેલ છે, પરંતુ બજાર છે સારું એવું જોવા મળી શકે છે. માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો અત્યારે વાત કરીએ તો 50-50 માર્કેટ જોવા મળી રહ્યું છે. 50% સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે મિત્રો એ 1500થી પ્લસ જોવા મળી રહી છે અને 50% સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે 1500થી નીચે જોવા મળી રહી છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6994, સૌથી નીચા ભાવ 3750 અને સૌથી ઊંચા ભાવ 8000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.